હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રોટલીનો નવો નાસ્તો બનાવીશું. લોટ લઈ લીધો છે અને એમાં મોવન એડ કરવાનું છે. 2 પરી મોવન એડ કરવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. પછી મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી લઈને લોટ બાંધી દેવાનો છે. રોટલીનો જ લોટ બાંધવાનો છે. આપણે 2 પણની રોટલી કરવાની છે. હવે લોટ બંધાઈ ગયો છે. આવી રીતે લોટ બાંધી દેવાનો છે. પછી એના નાના નાના ગુલ્લા કરી દઈશું. આવી રીતે બધા ગુલ્લા કરી દેવાના છે. પછી આપણે રોટલી વણીશું. અટામણ લઈને નાની સાઈઝની રોટલી બનાવવાની છે. પૂરી જેટલી જ રોટલી બનાવવાની છે. હવે બીજી રોટલી વણી લઈશું. હવે આ પણ રોટલી થઈ ગઈ છે. હવે તેલ લગાવી દઈશું. પછી એમાં અટામણ એડ કરીશું એટલે પડ સરસ છૂટું પડી જાય. હવે આપણે બીજી પૂરી જેવી રોટલી બનાવી હતી એ આપણે ઉપર મૂકી દેવાની છે અને અટામણ લઈને હલકા હાથે વણવાનું છે. નાની સાઈઝ કરવાની છે. હવે વણાઈ ગઈ છે. હવે આપણે શેકી લઈશું. આને 2 પણની રોટલી કહેવાય છે. ધીમા તાપે શેકવાની છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે બીજી સાઈડ ફેરવી દેવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરીશું.
હવે સરસ રીતે રોટલી શેકાઈ ગઈ છે. હવે એના પડ જુદા પાડીશું. આવી રીતે કરીને સરસ રીતે પડ જુદું પડી ગયું છે, બે ભાગ થઈ ગયા રોટલીના. હવે આપણે એમાં બધું વેજીટેબલ એડ કરીશું. કેપ્સિકમ મરચું લીધું છે એક સમારીને ઝીણું, અને અડધો મકાઈ એક વાડકી લીધો છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. 1 ચમચી મરી પાવડર એડ કરવાનો છે અને 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાના છે અને 1 ચમચી ઓરેગાનો એડ કરવાનો છે. થોડા ધાણા લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે અને પનીર છીણી લેવાનું છે. આવી રીતે છીણ પાડી દેવાનું છે. પછી એમાં ચીઝ છીણી લઈશું. આપણે ચીઝ લઈ લીધું છે અને એનું પણ છીણ પાડી દેવાનું છે. આવી રીતે અડધું ચીઝ છીણી લઈશું. પછી આપણે મિક્સ કરી દેવાનું છે બધું જ. હવે સરસ રીતે છીણાઈ ગયું છે. હવે મિક્સ કરી દઈશું. હવે મિક્સ કરી દઈશું. બધું જ મિક્સ થઈ ગયું છે. હવે રોટલીમાં મૂકીને ભરીશું. હવે આવી રીતે રોટલી લઈ લેવાની છે, છતી લઈ લેવાની છે. પછી એમાં 2 ચમચી મૂકીશું. જે પ્રમાણે રોટલી હોય એ પ્રમાણે મૂકીશું. હવે આવી રીતે વારવાની છે. સ્લરી બનાવી દેવાની છે મેંદાના લોટની અને એટલે પછી સરસ ચોંટી જશે. હવે આવી રીતે બધી બાજુ લગાવી દેવાની છે, એટલે ખુલે નહીં એટલા માટે.
હવે સરસ રીતે રોટલીનો નાસ્તો થઈ ગયો છે. તમારે વધેલી રોટલી હોય તો પણ બનાવી શકો છો, એમાં પડ નથી આવતું. હવે આવી જ રીતે બધી જ મેં ભરીને રેડી કરી લીધી છે. હવે આપણે એને ફ્રાય કરીશું. થોડું તેલ લેવાનું છે, પછી એમાં ફ્રાય કરીશું. શેકવાનું છે ખાલી. હવે થોડી વાર માટે થવા દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે બીજી બાજુ ફેરવી લઈશું. સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે બીજી સાઈડ શેકી લઈશું. હવે થોડીવાર થવા દઈશું. હવે સરસ રીતે બધી જ શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે બધી જ બનીને રેડી થઈ ગઈ છે. આવી રીતે સરસ બનશે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching.